કે ભાઈ, તમે રામનું શરણ ગ્રહણ કરી લો, તમે સીતાજીને રામને આપી દો અને રામનું શરણ ગ્રહણ કરી લો, તમારું કલ્યાણ થઈ જશે, તમારું કલ્યાણ થઈ જશે. છતાં રાવણ માનતો નથી અને વિભીષણ રામની ભક્તિ કર્યા કરે છે, રામની ઉપાસના કરે છે, એટલે રાવણને ગમતું નથી. એટલે રાવણે વિભીષણને એક લાત મારી કીધું કે નીકળી જા મારા રાજ્યમાંથી. જ્યારે ભાઈએ પાટું માર્યું અને છતાં પણ વિભીષણે બે હાથ જોડીને કીધું કે તમે તો મારા પિતા સમાન છો. તુમ પિતુ સરિસ ભલે હી મોહિ મારા. તમે મારા પિતા સમાન છો, મોટા ભાઈ છો, તમે મારા બાપ સમાન છો, તમે ભલે મને લાત મારી પણ છતાં હું તમને પ્રાર્થના કરું છું મોટા ભાઈ, હજી કહું છું, રામને ભજી લ્યો, એમાં તમારું કલ્યાણ છે. રામના શરણની સેવા સ્વીકારી લો, એમાં તમારું કલ્યાણ છે. સાધુ એને કહેવાય કે આપણું અહિત કર્યા પછી પણ આપણું હિત કેમ થાય એના માટે આપણને ઉપાય બતાવે તો સમજવું આમાં સાધુતાના ગુણ ભર્યા છે. ભલે પછી એને ભગવા કપડાં ન પહેર્યા હોય, ભલે પેન્ટ શર્ટમાં હોય, સૂટ બૂટમાં હોય, પણ આપણો માર્ગ સાચો પકડાઈ જાય એના માટે સલાહ આપે તો સમજવું આ સાધુના ગુણ ધરાવે છે. અને મેં હંમેશા કથાઓમાં કહ્યું છે, સાધુ થવા માટે કપડાં બદલવાની જરૂર નથી, સાધુ થવા માટે ખાલી સ્વભાવ બદલવાની જરૂર છે. માણસ સાધુ સ્વભાવથી બને. ઘણી વખત સંસાર મૂકીને વયા જાય જંગલમાં, પણ જંગલમાં જઈને પાછો સંસાર ન ભૂલાય, તો એ સાધુતાની શું કામની? એ સાધુતા શું કામની? ઘર બાર મૂકીને આ બધી માથાકૂટ મૂકીને આપણે ગયા હોઈએ અને પછી ન્યા જઈને પાછી બીજી માથાકૂટ નવી ઊભી કરીએ તો સાધુ જ ન થવું જોઈએ. સાધુ થવામાં એક જ ગુણ બહુ મહત્વનો છે કે બધું મૂક્યા પછી જે પ્રાપ્ત થાય છે એટલામાં સંતોષ હોવો જોઈએ. જથા લાભ સંતોષ સદાય. બીજું, સાધુનો એક ગુણ એ છે, સરળ સ્વભાવન મન કુટિલાય. જેનો સ્વભાવ સરળ છે એ સાધુ છે. જેના મનમાં કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ન દ્વેષ, ન રાગ, ન ઈર્ષા, કશું જ નથી, એ સાધુ છે સંસારમાં. સરળ સ્વભાવન મન કુટિલાઈ, સરળ
સ્વભાવના મન કુટિલાઈ.
મોટા ભાઈ, હજી પણ તમને કહું છું કે રામનું શરણ સ્વીકારી લો, એમાં તમારું કલ્યાણ છે, એમાં તમારું મંગલ છે, તમે એને સ્વીકારી લો. તો અહીંયા નારદજીએ પણ એ જ કર્યું કે ભક્તિ તમે ક્યાંય ન જાઓ, હું તમારા દીકરાઓને જગાડવાનું સાધન લઈને આવું છું. અને નારદજી નીકળતા નીકળતા ચાલતા ચાલતા બદ્રી વિશાલમાં આવ્યા, સનતકુમારો મળ્યા. સનતકુમારોને પહેલો પ્રશ્ન કર્યો કે હે સનતકુમારો, જેના જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે શું કરવું જોઈએ? એને જગાડવા શું કરવું જોઈએ? આટલી અમથી વાતમાં સનતકુમારોએ કહ્યું કે નારદ, આટલા બધા દુખી થઈ ગયા, જેના કોઈના પણ જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે એક સાધન છે, એને તમે સત્સંગ કરાવો, એને ભાગવતની કથા સંભળાવો. નારદજીએ કહ્યું કે હું બીજે ક્યાં જાઉં, તમે જ મને ભાગવતની કથા સંભળાવો, તમે જ કથા સંભળાવો મને. સનતકુમારોએ કહ્યું કથા ક્યાં કરીશું? નક્કી થયું ગંગાના ઘાટ ઉપર. ગંગાજીના એ પ્રવાહમાં એક આનંદ નામનો જે તટ છે એમાં આપણે કથા કરીએ, ત્યાં કથા કરીશું આનંદ નામના તટ ઉપર. આનો અર્થ એ છે કે તમે જ્યારે કથામાં આવો અને જ્યાં બેસો ત્યાં આનંદિત થઈને બેસો, એટલે તમે જ્યાં બેઠા છો એ આનંદ તટ થઈ જાય. તમે જ્યાં બેઠા છો ત્યાં તમને આનંદ હોય. નક્કી કર્યું કથા કરવાનું. અને એ સમયે બહુ બધા લોકોને સમાચાર મળ્યા કે કથા છે, કથા છે. એટલે બહુ બધી મેદની પણ કથામાં આવી, બહુ બધા લોકો કથા સાંભળવા આવ્યા, ઋષિ મુનિઓ પણ આવ્યા, ભૃગુ આદિ ઋષિઓ હતા. અને કથામાં ત્રણ પેઢી એકારે બેઠી હતી. કેટલી પેઢી? આ તો આપણે એમ કહેતા હોઈએ છીએ કે વડીલો કથામાં જાય, વડીલો જ કથામાં જાય એ આપણી માન્યતા છે. બાકી ભાગવત લખાયું એના મહાત્મ્યની અંદર ભગવાન વ્યાસે કહ્યું છે આ કથામાં ત્રણ પેઢી બેઠી હતી. પરાશરજી બેઠા હતા, જેણે ભાગવત લખ્યું એ વ્યાસજી બેઠા હતા, અને જેણે ભાગવત પરીક્ષિતને સંભળાવ્યું એ શુકદેવ પણ બેઠા હતા. ત્રણ પેઢી કથામાં બેસે છે. અહીંયા આટલા બધા ઋષિઓના નામ છે, વ્યાસ, પરાશર, શુકદેવ, જહનુ, આ બધા જ ઋષિમુનિઓ છે. ચ્યવન, ગૌતમ, મેધાતિથિ, દેવલ, દેવરાત, આ બધા ઋષિમુનિઓ છે. પણ આટલા બધા ઋષિમુનિઓમાં પેલું નામ ભૃગુનું લખ્યું અહીંયા.
હવે આપણને આશ્ચર્ય થાય કે વ્યાસજી જેવા વ્યાસજી બેઠા છે, જેણે ભાગવત લખ્યું, અને છતાંય એનું નામ તો ક્યાંય મધ્યમાં આવ્યું અને આ પેલું નામ ભૃગુ ઋષિનું આવ્યું. શું કામ એ ખબર છે? આ બધા લોકો પોતાના પરિવારના લોકોને લઈને આવ્યા હતા અને ભૃગુ ઋષિ જે લોકો આ કથામાં નહોતા આવતા એને સમજાવી સમજાવીને કથામાં લઈ આવ્યા. તમે એકલા કથામાં જાઓ તો સાચા વૈષ્ણવ નથી, પણ તમારા આડોશ પાડોશને પણ કથામાં લઈ જાઓ તો સમજવું હવે આપણે બરાબરના આપણે વૈષ્ણવ બન્યા છીએ. તમે એકલા મંદિરે જાઓ એ વૈષ્ણવ નથી, પણ તમે કોઈક બીજાને પણ મંદિરે જતો કરી દો તો વૈષ્ણવ છો તમે. જેમ તમે મસાલો ખાતા હો અને તમારી હારે રહેવા વાળાને તમે કટકો કટકો ખવડાવીને ચાલુ કરાવી દો. અહીંયા તો કોઈ ખાતા જ નથી. અને હું તો પ્રાર્થના કરીશ, અહીંયા કેટલા યુવાનો બેઠા છો, મારી કરબદ્ધ પ્રાર્થના છે તમને કે જો તમને કદાચ આવું કોઈ વ્યસન હોય તો કૃપા કરીને એ વ્યસન છોડી દેજો. કારણ આ સંસારમાં સૌથી વધારે તમારી જરૂર કોઈને હોય તો તમારા પરિવારના લોકોને તમારી જરૂર છે. દુનિયાને હોય કે નહીં ખબર નથી, તમારી પરિવારને તમારી બહુ જરૂર છે. અને આવા વ્યસનોથી જ્યારે તમે પીડાશો ને ત્યારે સૌથી વધારે દુઃખી તમારો પરિવાર હશે. માટે આપ સૌને પ્રાર્થના છે, નાનું મોટું જે કાંઈ વ્યસન, તમને તો ખબર જ હશે કે હું વ્યસન આપણી પાસે છે, એ બધું છોડી દેજો. તો ભૃગુ ઋષિનું નામ લખ્યું કે તમે એટલા માટે કે એ સાચા વૈષ્ણવ છે, એ બધાને લઈ આવ્યા છે એટલા માટે, એમને જ નહીં, એ લઈને આવ્યા છે. તમે બધા પણ આવું કામ કરજો. આપણે કથામાં જઈએ, એકને સાથે લઈ જઈએ. આપણે મંદિરે જઈએ, એકને સાથે લઈ જઈએ. નરસિંહ મહેતાના શબ્દો છે કે તુજ સંગમાં કોઈ વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ જાણ રે. તારા સંગમાં જો કોઈ વૈષ્ણવ થઈ જાય તો તું સાચો વૈષ્ણવ છો. અને એ જ્યારે સભા ભરાણી અને સૌ લોકો કથામાં આવીને બેઠા છે, દેવર્ષિ નારદ પોતાનું આસન લઈને બેઠા છે, બધા ઋષિ મુનિઓ બેઠા છે, અને આ કથા સાંભળે શું થાય? જે માણસ ભાગવતની કથા સાંભળે, ભગવાનની ભક્તિ કરે, પછી એને મુક્તિની અપેક્ષા ન કરવી. કારણ કે જેની પાસે ભક્તિ છે એની પાસે મુક્તિ આવી જ જશે. કારણ કે મુક્તિ ભક્તિની દાસી છે, અને જ્યાં રાણી હોય ત્યાં દાસી હારે જ હોય. એટલા માટે જેને પણ ભગવાનની ભક્તિ થઈ એને પછી ભગવાનને કેવું નહીં પ્રભુ તમે મને મુક્તિ આપજો, એ તો સહજતાની વાત છે.
અને એકમાત્ર ભાગવત ગ્રંથ છે. મેં આટલા ગ્રંથોનું જ્યારે જ્યારે સમય મળ્યો ત્યારે મેં અધ્યયન કર્યું છે, ગુરુજીઓ પાસેથી સાંભળ્યું છે, મહાપુરુષો પાસેથી સાંભળ્યા છે ગ્રંથોના વિવેચનોને. પણ ભાગવત એક ગ્રંથ એવો છે કે જેમાં સિંહ ગર્જના છે. એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. સ્વયં લખ્યું છે કે ભાગવત ગર્જના કરીને કહે છે કે હે જીવ, તું મારા શરણે આવી જા, હું તને મુક્તિ આપીશ, હું તને મુક્તિ આપીશ. અને એટલા માટે આપણે એમ કહીએ છીએ પિતૃઓના મોક્ષાર્થ કથા છે, પિતૃઓની મુક્તિમાં કથા છે. જેની પાછળ ક્રિયાકર્મ ન થયું હોય અથવા તો જેને પાપ કરવામાં પાછું વાળું ન જોયું હોય, એવા લોકો પાછળ જો કથા થઈ જાય તો કથા મોક્ષ ગતિને આપી દે છે. એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. ગર્જના કરી કરીને કહે છે કે તમે મારા શરણે આવી જાઓ, મારા શરણે આવી જાઓ, મારા શરણે આવી જાઓ. ભાગવતને સાંભળનારો માણસ આખો બદલાઈ જાય છે, કાગડામાંથી કોયલ થઈ જાય છે, આવું કહી શકાય. જે માણસો ભાગવતની કથાને સાંભળે એ મૃદુભાષી બની જાય છે. પ્રભુની કથાને સાંભળનારો માણસ પોતાના વિચારોને બદલી નાખે છે. અને જેણે જેણે કથા નથી સાંભળી એનો જન્મારો બગડ્યો છે આ સંસારમાં. જ્યારે પણ પ્રભુની કથા સાંભળવા મળે ત્યારે વાલા ભક્તજનો કથા સાંભળી લેજો. રામચરિત માનસ એમ કહે છે, જિન્હ હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અરુ ભવન સમાના. જેણે જેણે ભગવાનની કથા નથી સાંભળી એના કાન કાન નથી, એને સર્પને રહેવા માટેનો દર છે ખાલી. અને ભગવાન વ્યાસ કહે, આ જન્મ માત્રમપि યેન શઠેન કિંચિત ચિત્તમ વિધાય શુકશાસ્ત્ર કથાન પીતા ચાંડાલવત
ચાંડાલવચ્ચ ખરવદ્વત તેન નીયતમ મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા.
મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ બાજા. જેણે પણ પરમાત્માની કથા નથી સાંભળી એનો જન્મ હાવ વ્યર્થ ગયો. આ જન્મ માત્ર મપી એન શઠેન કિંચિત, એક એક લેશ માત્ર પ્રભુની કથા ન સાંભળી હોય તો જન્મારો વ્યર્થ ગયો.
જેણે પ્રભુની કથા નથી સાંભળી એ ચાંડાલ છે, એ ગધેડો છે. આવું ભગવાન વ્યાસ કે છો. તમને થાય ભગવાન આમાં ક્યાં ગધેડો કીધો? પરમાત્મા લખ્યું છે ચાંડાલ વચ્ચ ખર વદ. ખર એટલે ગધેડો. સંસારમાં આવ્યા આપણે પણ ગધેડા જેવું જીવન રહ્યું, બસ ખાલી ભાર વહન કર્યો, પરિવારને સમાજના લોકોને કશું આપવા માટે ખાલી ભાર વહન કર્યો. બાકી આપણે પરમાત્માની કથા ન સાંભળી તો આપણે કશું જ નથી કર્યું. અને છતાં એક સૌથી મોટી ઉપમા આપી, ચાંડાલ કીધો, ગધેડો કીધો. આના કરતા એક શબ્દ વિશેષ ભગવાન વ્યાસે કહ્યો કે જેણે પરમાત્માની કથા ન સાંભળી હોય, મનુષ્ય અવતારમાં આવ્યા પછી પણ જો ભગવાનની કથા ન સાંભળે તો એનો જન્મ ખાલી માત્ર ને માત્ર એની માતાને પ્રસૂતાની વેદના દેવા થયો છે, બીજું કાંઈ કામ નથી એમાં માણસનું જેને ભગવાનની કથા ન સાંભળી હોય. મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા. અને આવું દેવોના મુખિયા ઇન્દ્ર કહે છે. માટે પ્રભુની કથા સાંભળીએ, જે કથા સ્વર્ગમાં પણ દુર્લભ છે, કૈલાસમાં પણ દુર્લભ છે, એ આપણને કોટી જન્મના પુણ્યના પ્રભાવે મળી છે. આ કથા બધાને નથી મળતી. કોટી જન્મ સમુત્થેન પુણ્યેનેવ તુ લભ્યતે. જેના પુણ્ય વધી ગયા હોય એને પરમાત્માની કથા મળે, બાકી પૈસા ખર્ચે તોય કથા ન મળે. ગમે એટલા રૂપિયા ખર્ચો, પૈસા, આ પૈસાથી કથા મળે ના, પુણ્યથી કથા મળે. એક શેઠને કથા સાંભળવાનો બહુ શોખ. ગામમાં કથા બેસે, આજુબાજુમાં કથા બેસે એટલે એ કથા સાંભળવા જાય, પણ આખી કથા ન સાંભળે કે એ 7 દિવસમાં કાંઈકનું કાંઈક ને કામ આવી જાય, એટલે કથા અધૂરી રહી. એટલે એણે એક વખત વિચાર કર્યો કે મારે એકવાર કથા આખી સાંભળવી છે. શેઠ પાસે પૈસાની તો તાણ નહોતી, એટલે એણે નક્કી કર્યું કે આપણે ઘરે જ કથા કરી દઈએ એટલે આખી સંભળાઈ જાય. ઠીક છે, હાલો. પરિવારના લોકોને બોલાવ્યા, નક્કી કર્યું કે આપણે કથા કરવી છે. અને કથાનું આયોજન એટલું દિવ્ય કર્યું, ખૂબ લોકો લાભ લઈ શકે એવું આયોજન કર્યું. પેલા દિવસે પોથી યાત્રા, જેમ આપણે ગઈકાલે પોથી યાત્રા કરી એમ પોથી યાત્રા કરી. અને પોથી યાત્રામાં સૌ લોકોને કહી દીધું મન મૂકીને કે તમારે જે વ્યવસ્થા કરવી હોય કરજો, પણ પોથી યાત્રા એકદમ સરસ રીતે નીકાળજો. ગામના લોકો કીધું શેઠ પૈસા વાપરતા હોય તો આપણે શું કામ કંજુસાઈ કરવી, હાલો. ગામના જેટલા બળદગાડા હતા એ શણગાર્યા, ટ્રેક્ટર લઈ આવ્યા એને શણગાર્યા, ઘોડા બોલાવડાવ્યા. અને તમે જુઓ તો આમ બેન્ડ વાજા ને ઢોલ ને નગારા ને શરણાઈ ને ફટાકડા ને આવું બધું કર્યું અને રામજી મંદિરેથી પોથીયાત્રા નીકળી અને ગામની એક એક શેરીઓમાં ઢોલ ને બધું વગાડતા વગાડતા જાય. એમાં બરાબર એક આમ શેરીમાં આમ વળતી હતી પોથીયાત્રા, એમાં એક છોકરાએ આવી અને બાપાના કાન શેઠ પાસે કાન પાસે બંદૂકડી ફોડી. બંદૂકનો અવાજ એટલો આવ્યો ને તે શેઠના બે કાનમાં ધાક પડી ગઈ. ખાલી તમરા જ બોલે, કાંઈ સંભળાય નહીં. બાપા વાહ શેઠ વારે વારે આમ આમ કર્યા કરે પણ એ કાંઈ ખુલે નહીં. પોતપાએ કથા કરી, પેલો દિવસ પૂરો થઈ ગયો. શેઠ તો પેલા સોફામાં જ બેઠા પણ કઈ સંભળાણું નહીં, ધાક પડી ગઈ હતી. તમને બતાવ્યું, ડોક્ટરે દવા આપી, શેઠ દવા ચાલુ કરી પણ તોય ધાક ખુલે નહીં. આમ કરતા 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 7 દાડા વીતી ગયા પણ શેઠની ધાક ન ખુલી. લ્યો, ઘેરે કથા બેહારી તોય ધાક ન ખુલી. અને નિર્ણય હોય છે આપણી કથાઓનો કે પેલા દિવસે પોથીયાત્રા લઈને આવ્યા એવી જ રીતે છેલ્લા દિવસે વળી પાછા વાજતે ગાજતે ભગવાનને વિદાય કરવાના. તો વળી પાછું એમ જ ઢોલ નગારા હારે ગામના રામજી મંદિરે પોથી પધરાવવા માટે નીકળ્યા અને ઓલા છોકરાએ વળી પાછા શેઠના કાન પાસે ફટાકડો ફોડ્યો, બાપાની ધાક ઉઘડી ગઈ. કોટી જન્મ સમુત્થેન પુણ્યનેવ તુ લભ્યતે. કથા પૈસાથી નથી મળતી, કથા તમને પ્રભુના કૃપાથી મળે છે. કોટી જન્મ સમુત્થેન પુણ્ય નેવતુ લભ્યતે, પુણ્યના પ્રભાવે કથા મળે છે.